Good morning, Hallelujah. ખ્રિસ્તી ઈસુમાં હું રમેશ તથા રૂથ આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ અને વિશેષ અમારી ચેનલ Gujarati Bible Reading પર તમારું હૃદયથી સ્વાગત કરીએ છીએ. અમારો એક આ નમ્ર પ્રયાસ છે કે દરેક લોકો જીવનમાં એક વખત તો પૂરેપૂરું બાઇબલનું વાંચન પૂરું કરે, પણ આજના વ્યસ્ત જીવનકાળની અંદર આપણી પાસે એવો સમય મળતો નથી, કેમ કે આપણે કામ, નોકરી, રોજગારોમાં એટલા વ્યસ્ત બની ગયા છે કે આપણે બાઇબલ વાંચવાનું ભૂલી ગયા છે. પણ અમારો આ નમ્ર પ્રયાસ છે કે અમે જે રોજ એક અધ્યાયનું વાંચન કરીએ છીએ અને જો શ્રોતાજનો આ એક રોજ અધ્યાય સાંભળવાને માટે પણ તૈયાર થાય કે પોતાના કામ કરતાં કરતાં પણ સાંભળી શકે છે, રસ્તામાં જતાં જતાં પણ સાંભળી શકે છે, અને તેથી પણ તેઓ જીવનમાં એક વખત પૂરેપૂરા બાઇબલનું અધ્યયન કરશે એવી અમારી ઈચ્છા છે. તો પિતા બાપ, આ કાર્યને આશીર્વાદિત કરો અને આજના દિવસને આશીર્વાદિત કરો, આ સમય, આ ઘડી, આ તકને આશીર્વાદિત કરો કે અમે તમારા પવિત્ર વચનો વાંચવા માટે જઈ રહ્યા છીએ. એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે વચનોમાં જઈશું. Hallelujah, Hallelujah, Hallelujah ના પોકારો કરતા થાકતા નથી એવા હજારો લાખો સ્વર્ગદૂતો એ તમારી સમક્ષ બેસીને Hallelujah, Hallelujah કર્યા કરે છે. એવા અમારા સ્વયંના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારી સ્તુતિ કરીએ, તમને ધન્યવાદ આપીએ છીએ કે અમને આ સમય, આ ઘડી, આ તક તમે આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન તમારા પવિત્ર પુસ્તક બાઇબલમાંથી કરી શકીએ તેને માટે. અને એ પુસ્તક પણ અમને અમારી માતૃભાષામાં મળ્યું છે કે જેથી અમે તેના એક એક શબ્દનો ઓળખી શકીએ, સમજી શકીએ. એ પણ તમારી કૃપા અને દયાને લઈને છે બાપ. આજના વચનને આશીર્વાદિત કરો બાપ. આ વચન સાંભળનાર સઘળા લોકોને આશીર્વાદિત કરો બાપ. હવે તમારા હાથોમાં સોંપાતા અમને તમારા દરરોજ ચલાવવાનું પિતા, દરરોજ ચલાવવાનું વાપરો પિતા બાપ. આમીન, આમીન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું અગિયારમું પુસ્તક પ્રથમ રાજાઓ અને તેનો સોળમો અધ્યાય. હવે બાશા વિરુદ્ધ હનાનીના દીકરા યેહુ પાસે Jehovah નું વચન એવું આવ્યું મેં તને ધૂળમાંથી ઊંચી પદવીએ ચડાવીને મારા ઇઝરાયેલ લોક પર અધિકારી ઠરાવ્યો, પણ તું યરોબામને માર્ગે ચાલ્યો છે ને તે મારા ઇઝરાયેલ લોક પાસે પાપ કરાવીને તેમના પાપથી મને રોષ ચડાવ્યો છે. માટે જો, હું બાશાને તથા તેના કુટુંબને છેક ઝાટકી નાખીશ અને હું તારા ઘરને નબાટના દીકરા યરોબામના ઘર જેવું કરી નાખીશ. બાશાનો જે માણસ નગરમાં મરશે તેને કૂતરા ખાશે અને તેનો જે માણસ ખેતરમાં મરશે તેને વાયુચર પક્ષીઓ ખાશે. હવે બાશાના બાકીના કૃત્યો તથા તેણે જે કંઈ કર્યું તે તથા તેનું પરાક્રમ એ સર્વ ઇઝરાયેલના રાજાઓના કાળવૃત્તાંતના પુસ્તકમાં લખેલા નથી શું? અને બાશા પોતાના પિતૃઓ સાથે ઊંઘી ગયો ને તેને તિર્સામાં દફનાવવામાં આવ્યો અને તેના દીકરા એલાએ તેની જગ્યાએ રાજ કર્યું. વળી બાશાએ Jehovah ની દ્રષ્ટિમાં જે બધી દુષ્ટતા કરી ને યરોબામના કુટુંબના જેવો થઈને પોતાના હાથોના કામથી Jehovah ને રોષ ચડાવ્યો તેને લીધે તથા તેણે પેલાને મારી નાખ્યો તેને લીધે તેની વિરુદ્ધ તથા તેના કુટુંબની વિરુદ્ધ Jehovah નું વચન હનાનીના દીકરા યેહૂ પ્રબોધક મારફતે ઉપર પ્રમાણે આવ્યું હતું. યહૂદિયાના રાજા આશાને છવ્વીસમે વર્ષે બાશાનો દીકરો એલા તિર્સામાં ઇઝરાયેલ પર રાજ કરવા લાગ્યો. તેણે બે વર્ષ રાજ કર્યું. તેનો ચાકર જીમરી, જે તેના રથોના અડધા ભાગ પર નાયક હતો, તેણે એલાની વિરુદ્ધ બંધ કર્યું. હવે તે તિર્સામાં હતો. તે તિર્સામાંના તેના ઘરનો કારભારી આરસા નામે એક જણ હતો. તેના ઘરમાં પીને રાજા ચકચૂર થયો હતો. અને યહૂદિયાના રાજા આશાને સત્યાવીસમે વર્ષે જીમરીએ અંદર જઈને રાજાને મારીને તેનો પ્રાણ લીધો ને તેની જગ્યાએ રાજ કર્યું.
તે રાજ કરવા લાગ્યો ત્યારે તે પોતાના રાજ્યાસન બેઠો કે તરત એમ થયું કે તેણે બાશાના કુટુંબના સર્વને મારી નાખ્યા. તેણે તેના સગાનો કે તેના મિત્રોનો એકે પુત્ર તેને માટે રહેવા દીધો નહીં. એમ બાશાના સર્વ પાપ તથા તેના દીકરા એલાના પાપ જે તેઓએ કરીને ને જે વડે તેઓએ ઇઝરાયલ પાસે પાપ કરાવીને પોતાની વ્યર્થતાઓથી ઇઝરાયલના ઈશ્વર Jehovah ને રોષ ચડાવ્યો, તેને લીધે Jehovah પોતાનું વચન યેહૂ પ્રબોધક દ્વારા બાશાની વિરુદ્ધ બોલ્યા હતા તે પ્રમાણે જીમરીએ બાશાના આખા કુટુંબનો નાશ કર્યો. હવે એલાના બાકીના કૃત્યો તથા તેણે જે કંઈ કર્યું તે સર્વ ઇઝરાયેલના રાજાઓના કાળવૃત્તાંતના પુસ્તકમાં લખેલા નથી શું? યહૂદિયાના રાજા આસાને સત્યાવીસમે વર્ષે જીમરીએ તિર્સામાં સાત દિવસ રાજ કર્યું. હવે લોકોએ પલિસ્તીઓના ગિબ્થોનની સામે છાવણી નાખી હતી. છાવણીમાંના લોકોએ સાંભળ્યું કે જીમરીએ બંડ કર્યું છે ને રાજાને પણ મારી નાખ્યો છે. તેથી સર્વ ઇઝરાયેલીઓએ તે જ દિવસે છાવણીમાં સેનાપતિ ઓમરીને ઇઝરાયેલ પર રાજા ઠરાવ્યો. ઓમરીએ પણ ઓમરીએ તથા તેની સાથે સર્વ ઇઝરાયેલીઓએ ગિબ્થોન આગળથી ઉપડી જઈને તિર્સાને ઘેરો કર્યો. અને જીમરીએ જોયું કે નગર સર કરવામાં આવ્યું છે, ત્યારે એમ થયું કે રાજાના મહેલના કિલ્લામાં તે ભરાઈ ગયો ને મહેલને આગથી સળગાવી મૂકીને પોતે અંદર બળી મૂવો. યરોબામના માર્ગમાં તથા ઇઝરાયેલની પાસે પાપ કરાવીને જે પાપ તેણે કર્યું તેમાં ચાલવાથી Jehovah ની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કરીને તેણે જે જે પાપ કર્યા તેને લીધે તે મર્યો. હવે જીમરીના બાકીના કૃત્યો તથા તેણે કરેલો રાજદ્રોહ તે ઇઝરાયેલના રાજાઓના કાળવૃત્તાંતના પુસ્તકમાં લખેલા નથી શું? આ સમયે ઇઝરાયેલ લોકમાં બે પક્ષ પડ્યા. અડધા ભાગના લોક ગિનાથના દીકરા તિબ્નીને રાજા ઠરાવવા માટે તેની મદદે ગયા અને અડધા ભાગના ઓમરીની મદદે ગયા. પણ ઓમરીની મદદે ગયેલા લોકે ગિનાથના દીકરા તિબ્નીની મદદે ગયેલા લોકો પર જીત મેળવી. એમ તિબ્ની મરણ પામ્યો ને ઓમરીએ રાજ કર્યું. યહૂદિયાના રાજા આસાને એકત્રીસમે વર્ષે ઓમરી ઇઝરાયેલ પર રાજ કરવા લાગ્યો.
તેણે બાર વર્ષ રાજ કર્યું. તિર્સામાં તેણે છ વર્ષ રાજ કર્યું. તેણે શેમેર પાસેથી શમરૂન પર્વત બે તાલંત રૂપો આપીને ખરીદ કર્યો અને તે પર્વત પર તેણે નગર બાંધ્યું. પોતે બાંધેલા નગરનું નામ તેણે તે પર્વતના માલિક શેમેરના નામ પરથી શમરૂન પાડ્યું. ઓમરીએ યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું ને તેની અગાઉના સર્વ કરતા તે વિશેષ દુષ્ટતાથી વર્ત્યો, કેમ કે નબાટના દીકરા યરોબામના સર્વ માર્ગમાં તથા તેના જે પાપ વડે તેણે ઇઝરાયેલ પાસે પાપ કરાવીને તેઓની વ્યર્થતાઓથી ઇઝરાયેલના ઈશ્વર યહોવાને રોષ ચડાવ્યો તેમાં તે ચાલ્યો. હવે ઓમરીના કરેલા બાકીના કૃત્યો તથા તેણે જે પરાક્રમ બતાવ્યું તે સર્વ ઇઝરાયેલના રાજાઓના કાળ વૃત્તાંતના પુસ્તકમાં લખેલા નથી શું? અને ઓમરી પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો ને તેને શમરૂનમાં દાટવામાં આવ્યો અને તેને સ્થાને તેના દીકરા આહાબે રાજ કર્યું. યહૂદિયાના રાજા આશાને આડત્રીસમે વર્ષે ઓમરીનો દીકરો આહાબ ઇઝરાયેલ પર રાજ કરવા લાગ્યો. અને ઓમરીના દીકરા આહાબે શમરૂનમાં ઇઝરાયેલ પર બાવીસ વર્ષ રાજ કર્યું. અને ઓમરીના દીકરા આહાબે તેની પાસેના સર્વ રાજાઓ કરતા યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું. અને એમ થયું કે નબાટ નબાટના દીકરા યરોબામના પાપને માર્ગે ચાલવું તે તો જાણે તેને માટે એક નજીકની બાબત હોય તેમ તે સિદોનીઓના રાજા એથબાલની દીકરી ઇઝબેલ સાથે પરણ્યો ને તેણે જઈને બાલની સેવા કરીને તેની ભક્તિ કરી. તેણે શમરૂનમાં બાલનું જે મંદિર બાંધ્યું હતું તેમાં તેણે બાલને માટે વેદી ઊભી કરી. વળી આહાબે અશેરા મૂર્તિ બનાવી અને આહાબે તેની અગાઉના ઇઝરાયેલના સર્વ રાજાઓ કરતા ઇઝરાયેલના ઈશ્વર યહોવાને રોષ ચડે એવું હજીએ વિશેષ કર્યું. તેના દિવસોમાં બેથેલી હિએલે યરીખો બાંધ્યો. તેણે તેના જ્યેષ્ઠ પુત્ર અબીરામના ભોગે તેનો પાયો નાખ્યો અને તેના સૌથી નાના દીકરા સગૂબના ભોગે તેણે તેના દરવાજા ઊભા કર્યા. Jehovah પોતાનું જે વચન નૂનના દીકરા યહોશુઆ મારફતે બોલ્યા હતા તે પ્રમાણે થયું. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો અને સમજવાને માટે બુદ્ધિ જ્ઞાન ડાપણ પૂરા પાડો.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યસ્થાન છે, પૃથ્વી જેનું પાયાસન છે, એવા અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ છીએ, તમને ધન્યવાદ આપીએ છીએ કે અમારા જીવનમાં એક આ નવો દિવસ તમે અમને આપ્યો. અમે સારા છે, ભલા છે એટલા માટે નહીં પિતા બાપ, પણ તમારી અસીમ દયા, તમારી કૃપા અને તમારી મહેરબાનીને લઈને અમને આ જીવન મળ્યું છે, તેને માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ બાપ. આજના દિવસને આશીર્વાદિત કરો બાપ, અને આ દિવસે અમે જે આ પવિત્ર પુસ્તકમાંથી વાંચન કર્યું એ વાંચનને પણ આશીર્વાદિત કરજો બાપ. આ વાંચન અમે જે વાંચીએ છીએ એ સાંભળીને કોક એક શ્રોતાજન તમારી સમક્ષ આવીને તમારો સ્વીકાર કરે અને તમારો પ્યારો બાળક બને તેવી અપેક્ષા સહ અમે આ કાર્ય કરીએ છીએ બાપ. ત્યારે આ કાર્યને તમે આશીર્વાદિત કરજો અને તમારા આ પવિત્ર વચનો વધુને વધુ લોકો સુધી પહોંચે તેને માટે પણ અમારી સહાયતા મદદ કરજો બાપ. વિશેષ પિતા બાપ, અમે જાણીએ છીએ, નથી જાણતા એવા ઘણા લોકો અત્યારે બીમારીમાં સપડાયેલા હશે, ઘણા લોકો અકસ્માતે ઘાયલ થયેલા હશે. આવા સઘળા લોકોને પિતા બાપ અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાચાપણું પ્રાપ્ત કરે એવી કૃપા તમે થવા દો બાપ. પિતા બાપ, અમે જાણીએ છીએ, નથી જાણતા એવા ઘણા તમારા સેવક સેવિકાઓની ઘણે ઠેકાણે સતામણી થઈ રહી છે, તમારા લોકોની સતામણી થઈ રહી છે. ત્યારે પિતા બાપ અમે તેવા લોકોને પણ તમારી સમક્ષ લાવીએ છીએ કે મજબૂત ગઢ કિલ્લો તમે છો અને તમે તેઓને તમારા મજબૂત ગઢ કિલ્લાની અંદર આશ્રિત કરો બાપ. શૈતાનિક બાબતોથી તેઓનું રક્ષણ કરો બાપ અને તેઓને સાચવો, સંભાળો. તેઓના હૃદયને તમે સ્પર્શો અને તેઓને એટલા અડીખમ બનાવો તમે કે આ સતામણીથી તેઓ ડરી ન જાય અને તમારા માર્ગોમાંથી નાસીપાસ ના થાય, પણ તમારા બાળકો બની રહે, તમને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા તમે થવા દો.
તમારું આવવું ખૂબ જ નજીક છે બાપ, અને તમારા વચનોમાં કહ્યું પણ છે બાપ કે મારા આવવા અગાઉ મારા નામને લીધે લોકો તમારી સતામણી કરશે, પણ તમે તેથી ડરશો નહીં. તમે આશીર્વાદિત છો કે તમે મારા નામને લીધે સતામણી વેઠી રહ્યા છો. ત્યારે પિતા બાપ, તમે ક્યારે આવશો અમે તે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને અમે હરદમ તૈયાર હોઈએ તેવી કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ બાપ. આજના દિવસ તમે અમારી સાથે પાસે રહો છો. અમારા વાલાઓ જેઓ આ સાંભળે છે, તેઓ સગડાઓની પર તમારી આશીષની વર્ષા થવા દેજો. તેઓના નોકરી, કામ, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરજો બાપ. તેઓના કુટુંબોમાં જોઈતા સગડાવાના તમારા ખૂબ ભંડારમાંથી પૂરા પાડજો બાપ. અને પિતા બાપ, તેઓની સહાયતા મદદ કરજો. અમારી જાણે અજાણે થયેલા પાપોની અમે ક્ષમા માંગીએ છીએ બાપ. આ પાપોને તમે માફ કરજો અને અમને તમારા બાળકો તરીકે સ્વીકાર કરજો. અમારી આ સઘળી વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમીન, આમીન.